તો જય માતાજી મિત્રો, બપોરના 12:30 વાગ્યા છે અને હું હાલ ઉઠી નાહી ધોઈ તે ગુલીભાઈ આવ્યા હતા, એનો બ્લોગનો કટ લેવા હું બેઠો હતો, બ્લોગનો કટ લીધો અને હવે અમે જઈએ.
તમે મારા બ્લોગમાં જોજો, જે જે એના ઘરમાં રોહિતે નહીં બતાવ્યું હોય ને એ મેં એના ઘરમાં એના ને એના બતાવ્યું છે.
હા, તો મેં નહીં બતાવ્યું ને બધું બતાવી દીધું હતું, જોજો બરોબર. અને અમે હવે ઓફિસ બાજુ જઈએ છે. માણસો આપણા ઉઠ્યા કે નહીં ઉઠ્યા, તો બન્યા રહેજો બ્લોગમાં. જય માતાજી. મિત્રો, આપણે ઓફિસે આવી જઈએ અને ગોલી બે જણા આવ્યા હતા, તો હવે હજી ટીમવાળા કોઈ આવ્યા નહીં. શોપિંગ મોલ તો ખુલી ગયો, આપણે બતાવીએ. હજી આજે શું કોમ, હવે કોમ તો ખબર નહીં, પણ હવે ત્યાં ખબર પડે, જોઈ લો તો ચાલુ જ છે બરાબર. તો મિત્રો મળીએ આગળ, બીજું કોક કોમ બતાવશું, તો જવાન થાય તો બતાવશું બરાબર. તો જય માતાજી. મિત્રો, આપણે ઓફિસે આવી જઈએ અને આયોજન કેવું લાગ્યું તમને બધાને? સારું લાગ્યું તો કોમેન્ટ કરજો બરોબર. અને આપણે ગેડુજી ફૂલ લઈને આવી ગયા. શું લઈને આવ્યા? શું લઈને આવ્યા? હા,
અલા, ખુરશી વાળા ફોન કરજે, ખુરશી બદલી જાય.
તો મિત્રો, ઓફિસમાં જો સરવણ, અજ્જુભાઈ, આ બધા બહુ કાલે બહુ મહેનત કરી.
અને આ રોહિતભાઈ એનો.
તો ભાઈ મને ખજાના નામથી આ બધા ઓળખી. હવે ચેવો ખજાનો મને ખુદને ખબર. બોલ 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 બોલ, કશું બોલો કશું ના હોય. હું આ બધું જે રિયાલિટી છે ને એ બધું બ્લોગમાં જ નાખવાનું. કાલો ભોપત બોલે તો નાખી દીધું.
નાખે ને.
તો બે
4, 3, 5.
તો મિત્રો, સરવાણે બ્લોગનું ચાલુ કર્યું હતું.
જય માતાજી.
અને સપોર્ટ કરજો મારા ભાઈને.
6 જણા કોનો વ્લોગ સારે?
બરોબર, આ મારો પણ સરવણે નવી ચેનલ બનાવીને એને કહું,
વો
કેમ કે મારામાં કમેન્ટો આવી હતી એટલે. પછી જુઓ, જય મા મેલડી.
12 મહિનાની ગેરંટી, કશું જ ના થાય, કલર ના જાય, શાઇનિંગ ના જાય.
હા,
રાધે ભાઈ.
6 જણ.
હેડો અંદર બે.
તો મિત્રો, અમારા અજ્જુભાઈ મોજે દરિયા હે બેઠા હે.
રોહિત, તમે આપણે ઓપનિંગ કર્યું તમે કે મુહૂર્ત નહીં કરાયું.
હા હા, માર કરવાનું ને કાલે કરાવવાનું. તાર ભાભી જો, તાર ભાભીને આવવાના હે બરાબર, મારા બેનને આવવાના હે, એટલે કાલ જે લેવું એ લઈ લેવું.
જાણે. હા, આમાં તું તો કોઈ ના લઈ તો લઈ જ જાય, તું લઈ ગયો.
આમ કાલ મારે ભેગું લેવાનું, અલગ અલગ ના લેવા કે બધા. તો મિત્રો, આપણે જો પિઝા મંગાવ્યા હતા તો પિઝા આવી ગયા છે બરોબર. તો રાધેભાઈને આવીએ, એના ભાઈ ખાઈએ.
તો જો મિત્રો, બધા મળવા આવ્યા, ચાહકો છે બધા.
જો જાય કુંટાજી જો હેતા.
ફૂમતાજીને શું ઘરે જ હશે, બહાર ગયેલા બધા, થાકે પાકે હોય એટલે. તો મિત્રો જો આવી જાય સરવણ, આવી જાય પહેલો, તો એના બહુ પીઝા ભાવે.
પીઝા આયા ઈ અને પીઝા બહુ ભાવી નતા ભાવતા તો પણ અમારે એક મિત્ર ઈ રાધેભાઈ, એમને મને ખાતા શીખવાડ્યું, કેમ કે પીઝા હું ખાતો જ નતો કદી, અને હજી આ દાડા સુધી સોડા તો કદી જિંદગી પીધી જ નહીં.
તો હવે સોડા પીતે શીખવાડ દે.
ના, સોડા નહીં પી, કેમ કે સોડાથી મને એલર્જી છે.
આ તો મિત્રો ખોટું કે બધું ખાલી સોડા નહીં પીતો, બાકી ખાવાનું તો બહુ શોખીન ભાવ.
ખાવામાં બધું ખબર
જો આવી ગયા એ કારીગરો આવી ગયા આપણે મેન, જેવાનું વેટિંગ થતું હતું.
હા, ફોરો પડતો હતું ને.
વાહ, તો હજી તો ઘણા બાકી આવે એટલે બતાવું.
મિત્રો ઘણા બાકી.
ભરતે આવી ગયા, ભાઈ બલ્લુ ભાઈ આવી ગયા, હજી બાકી. તો મિત્રો બહાર જવાનું થઈ ગયું, ગાડી લેવા હેડ્યો હું. તો મિત્રો ગાડીએ પહોંચી ગયો, હવે ગાડી લઈ આપણે ઓફિસે જઈએ. ભરતસિંહ, પછી હું, સરવણ, પછી બે ત્રણ બીજા માણસો છે આવશે, એ બતાવીએ આપણે. મિત્રો જોઈ લો, આપણા મેમ્બર આવી ગયા છે,
જય માતાજી.
એવાના અંગાત જ જવાનું હોય અને ભરતસિંહને લઈએ એ ઓફિસેથી, બરોબર. તો બને રહેજો બ્લોગમાં.
એક બાજુ વરસાદનું વાતાવરણ છે અને બહાર જવાનું થયું છે તો એ કાંઠાથી હેડ્યા છે, જો વરસાદ હેરાન ના કરે તો.
સાચું સાચું. તો મિત્રો બન્યા રહેજો બ્લોગમાં, મળીએ. જય માતાજી. તો મિત્રો બહાર જવાનું હતું પણ મારે થોડું કોમ આવી ગયું એટલે હું ઘરે આવતો રહ્યો અને સરવણ બધા બહાર ગયા છે. મારો ભણો હો, શું નામ તારું?
નક્ષ.
એવું એમ. વરસાદ બરસાદ કયો પડે હે? બોલ બોલ, શરમ આવે હે?
અમદાવાદ. અમદાવાદ.
હું અમદાવાદ હું બોલે યાર, તમે તને પૂછ્યું હું એમ કે
ખબર જ નહીં.
અલે આ તારે. તો મિત્રો કેમેરા જોઈ એ શરમાઈ ગયો. નહીં શરમ લાગે ને હો કે શરમ લાગી. તો મિત્રો મળીએ, મારા ફોન આવે તો જઈએ અને થોડું કામ પટાવી દઉં હું. તો જય માતાજી. તો મિત્રો બળુભાનો ફોન આવ્યો હો અને આપણે બહાર જવાનું થયું હો, ભરતસિંહ બધા જ્યાં એકણ જ જવાનું હો. તો ચલો મળીએ, બળુભાના ઘરે ઊભા લેવા જઉં હું, ગાડી લઈને નીકળીએ. તો મિત્રો મોહન બળુભા બે નીકળ્યા, જોઈ લો ગાડી, અને વેફર લેવા આવ્યો તો ભૂખ લાગી છે.
બરોબર બેઠા છે. તો મળીએ મિત્રો આગળ, ભરતસિંહ બધા ત્યાં છે, તો મળીએ આગળ. ચલો. તો મિત્રો, સરવણ આવી ગયો તો પૂછ્યો થયો તો વેફર લાયા તો વેફર ખા.
વેફર ખાધી હાલ. વેફર રોહિત લાવ્યો ને તે મોજ પડી ગઈ, નકર તો પેટમાં હવે થોડી રાહત થઈ કે થોડું ખાધું મેં. કેમ ખબર રોહિત, તો ભૂખ બહુ લાગી હતી એટલે. અને
મને ખબર હતી તું પૂછ્યો થાય એટલે લઈને આવ્યો.
વાહ વાહ, આવો ભાઈબંધ જુઓ મારા, આવો ભાઈબંધ જુઓ. અરે મારો ભાઈબંધ ક્યાં છે?
આજે મિત્રો, તો અમે આવી ગયા શિવપુર ચોકડી, બરાબર. તો જોઈ લો, બીજી ગાડી આગળ ઊભી છે અને હવે ચો જવાનું ખબર નહીં, છેડે છેડે અમે હેડાઈ જઈએ. તો મિત્રો, હોટલમાં પ્રોગ્રામ રાખ્યો જમવાનો, કેમ કે ઘરે મોડું થઈ ગયું. જોઈ લો,
હેડ્યા છે હવે ચો.
પેલી ગાડી આગળ જાય વળુભાને. તો મિત્રો, અમે હોટલે પહોંચી જઈએ. તો જોઈ લો, હવે કેમ કે મોડું થઈ ગયું હતું તો જમીને જ જઈએ. ઘરે રોટલાની ના પાડી હતી, કેમ કે મોડું થઈ જતું હતું એટલે. તો એક આ ગાડી, એક આ ગાડી, બે ડીકે ભરત.
ચાલુ થઈ ગયું. તો હવે અમે સિદ્ધપુર એક હોટલમાં જમવા ઉભા રહ્યા છે, જોઈ લ્યો. હું, રોહિત, રાધેભાઈ, આ બાજુથી આપણે વાઘુબા.
તો હું ને સરવણભાઈ જમી રહ્યા અને હજી બધા જમે, બરોબર. તો જોઈ લો, સરવણ હાર્યો અને બધા આવી એટલે હવે ખાઈ ખાઈ તો રહ્યા છીએ આપણે હોટલમાં.
હા, જય માતાજી. હું હવે ખાઈને બહાર આવી ગયો અને હવે ખાઈને ગાડી શાંતિ લઈને અને ઘર ભેગું થઈ જવું ને ઘેર જઈને રોહિત અને ઘડીક મોબાઈલ ફેંચું ફેદીને એક કલાક ભરે હું ફેદી મોબાઈલ, બરોબર.
હા હા,
અને પછી હું તને મેસેજ કરી એક, બરોબર. મેસેજ કરે ને એટલે તું મને એને રિપ્લાય આલજે કે આરી વસ્તુ શું થાય એનું, હો.
એટલે સમજણ ના પડી કોઈ.
તું મને મેસેજ કરે.
હા, તો મિત્રો ચલો મળીએ. વાઘુભાને આવી ગયા છે, બરોબર. 11:30 વાગ્યા છે, તો હવે આપણે મળશું. જય માતા. અમે પહોંચી ગયા છીએ પાટણ અને બધા વાતો કરી છે. વાઘુભા, બળુભા અને ભરતસિંહ ત્રણે જણા, જોઈ લો. હવે એ આવી એટલે આપણે ઘરે જઈએ. તો સરવણ ગાડી બેઠો. સરવણ,
હા, જય માતાજી. હવે ઘેર પહોંચી ગયા છે રોહિત ને બધા પાર્લરે અને ઊંઘ ચડી ઓખમ ખતરનાક.
વરસાદ ચાલુ.
વરસાદ ચાલુ હ અને બીજું કંઈક ખવડાઈ ગયું થોડું રોહિત વધારે.
હા, તો મિત્રો, ખાવામાં તો હીરો પાછો પડતો નહીં, હું એ પાછો પડતો નહીં. ખાવામાં તો બે જણા કિંગ છીએ. અને ઊંઘ ચડી બરોબર નહીં, એને ચડીને મને ચડી હે.
અને હવે પેલા પ્રભુ તો બા કરવું કે હીરે આવી જાય ને તો સારી વાત છે. કેમ કે આ તો ઉજાગરા ના ઉજાગરા બી હોય.
ના ના, આવી જઈ, આવશે આવશે. આપણે હેડીએ પછી સીધા ઘરે જઈને હવે ઊંઘવું જ છે કે યાર.
પણ ઊંઘવું તો પણ કેટલી ઘણા કાલ દાડા ઉગે આ છે.
તો ચલો, આવે એટલે આપણે નીકળીએ. 12 વાગ્યા છે, તો મળીએ. ગુડ નાઇટ, બરોબર, જય માતાજી.